સોમનાથના ધારાસભ્યએ એસપીને પત્ર લખી કહ્યું કે બુટલેગરોને પકડી FIR દાખલ કરો. વેરાવળ, ભીંડિયા, પાટણમાં ઘરું જુગારના અડ્ડા ચાલતા હોવાનો આક્ષેપ. વેરાવળ તાલુકાના બીચ બોળાસ સહિતના ગામોમાં મોટા સેક્શનથી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા જિલ્લા પોલીસ વડાને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે, જેમાં વેરાવળ તેમજ આસપાસના વિસ્તારોમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવથી પણ સસ્તા અને વધારે બેફામપણે વિદેશી બ્રાન્ડનો દારૂ બુટલેગરો દ્વારા પોલીસની રહેમરાહે મીઠી નજરે વેચાઈ રહ્યો છે. તેમજ જાહેરમાં ડ્રગ્સ, ક્રિકેટના સટ્ટા, જુગાર યંત્રની ગેમ બુટલેગરો દ્વારા ચલાવવામાં આવે છે તેવા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે, જે તાત્કાલિક ધોરણે આ અંગે યોગ્ય કાર્યવાહી કરી રેડ કરી બુટલેગરોને પકડવામાં આવે અને FIR કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ધારાસભ્યએ માંગ કરી છે. પત્રમાં વેરાવળ, ભીડિયા અને પાટણ પોલીસની હદમાં લોકલ પોલીસની રહેમ નજર હેઠળ પાણીની જેમ વિદેશી બ્રાન્ડનો દારૂ બુટલેગરો દ્વારા બેફામ વેચવામાં આવી રહેલ છે. તેમજ ક્રિકેટના સટ્ટાઓ વેરાવળ, ભીડિયા અને પાટણ પોલીસની હદમાં બિંદાસપણે જાહેરમાં બેફામ ચાલી રહેલા છે. તેવી જ રીતે ડ્રગ્સ અને જુગારના ધંધા પણ જાહેરમાં ચાલી રહેલા છે, ત્યારે લોકલ પોલીસ દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ધારાસભ્યએ પત્રમાં તેવો પણ ઉલ્લેખ કર્યો છે કે લોકો દ્વારા મૌખિક ફરિયાદો પણ આવેલ છે, કારણ કે બુટલેગરો કોઈપણ ભય વિના જાહેરમાં વિદેશી બ્રાન્ડનો દારૂ અને ડ્રગ્સ સપ્લાય તથા છૂટક વેચી રહેલા છે. તેમજ જાહેરમાં ક્રિકેટના સટ્ટા તથા જુગાર અને યંત્રની ગેમ ચલાવી રહેલ છે, જેના કારણે યુવા પેઢી દારૂ, જુગાર, સટ્ટા, ડ્રગ્સ તથા યંત્રની ગેમના રવાડે ચડી યુવા પેઢી બરબાદ થઈ રહેલ છે. એક તરફ દારૂબંધીની વાત થાય છે ત્યારે વેરાવળ, ભીડિયા અને પાટણ પોલીસની હદમાં જાહેરમાં દારૂ, જુગાર, સટ્ટા ચાલી રહેલ હોવા છતાં લોકલ પોલીસ દ્વારા કોઈ બુટલેગરો ઉપર એક્શન લેવામાં આવતું નથી તેવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. સોમનાથ પવિત્ર યાત્રાધામમાં ચારે બાજુ ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો પડેલી જોવા મળે છે. પ્રભાસ પાટણમાં ખુલ્લેઆમ દારૂની ડિલિવરી કરવામાં આવે છે. રિપોર્ટર દેવાભાઈ રાઠોડ, ગીર સોમનાથ.
જે દીવ કરતાં પણ સસ્તો દારૂ વેરાવળ, પાટણ, ભીડિયામાં મળી રહ્યો છે અને જે દીવમાં દારૂ નહોતો મળી રહ્યો એ વેરાવળમાં મળી રહ્યો છે. અને એ સિવાય પણ ડ્રગ્સ પણ મોટા પાયે વેચાઈ રહ્યું છે.
જુગારધામ પણ મોટા પાયે ચાલી રહ્યા છે, ક્રિકેટના સટ્ટા મોટા પાયે ચાલી રહ્યા છે અને ગલીઓ ગલીઓમાં યંત્ર નામની ગેમ એ બિનકાયદેસર રીતે ચાલી રહી છે. ત્યારે ધોમ એક જાતનું વેરાવળ, પાટણ, ભીડિયા શહેરને એક જાતનું કેસિનો જેવું બનાવી દેવામાં આવ્યું છે, જેમ ગોવામાં બનાવેલું હતું એવી પરિસ્થિતિનું નિર્માણ થતું. ત્યારે લોકો દ્વારા ખૂબ મારી પાસે ફરિયાદ કરવામાં આવેલી અને એના અનુસંધાને મેં એસપીસીને પત્ર લખેલો કે સ્થાનિક પોલીસની દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે અને નકલ રવાના નિર્લિપ્ત રોયજીને, જે સ્ટેટ મોનિટરિંગ સેલના અધ્યક્ષ છે ગુજરાતના, અને Director General of Police DGP શ્રીને પત્ર લખેલો. ત્યારે આજ રોજ મને જાણવામાં આવ્યું કે અંદાજિત 471 પેટી જે વિદેશી દારૂ પકડાણો છે એ પણ મહારાષ્ટ્રનો છે અને હજી પણ પોલીસ તંત્ર દ્વારા વધુ તપાસ કરવામાં આવે તો મોટા પાયે, ખૂબ મોટા પાયે વિદેશી દારૂ, ડ્રગ્સ અને ક્રિકેટ સટ્ટા અને એના સિવાય પણ જુગારધામ અને યંત્ર નામની ગેમ જે ખાસ કરીને નાના મજૂર લોકો અને છેતરી રહ્યા છે, ગલીએ ગલીએ જાહેરમાં ખોલવામાં આવેલી છે, તો મોટા પાયે પકડાય અને વેરાવળ, ભીડિયા અને પાટણની પ્રજા, જે નાનામાં નાના ગરીબ માણસો જે અને મારું યુવાધન જે આના રવાડે ચડ્યું છે એ યુવાધનને પણ બચાવી શકાય. ત્યારે હું ખાસ કરીને સ્ટેટ મોનિટરિંગ સેલના મુખ્ય અધિકારી નિર્લિપ્ત રોયજીનું હું ખાસ કરીને એનો આભાર માનીશ અને Director General of Police DGP શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આ રીતે કાર્ય કરતા રહ્યો અને સોમનાથ દાદા આપને શક્તિ આપે આ રીતે કાર્ય કરવામાં. કે સ્થાનિક પોલીસે મંજૂરી આપેલી છે, આપેલી હોય અથવા આપેલી છે તો જ આ શક્ય હોઈ શકે, તો જ જાહેરમાં હોઈ શકે. પોલીસ ધારે તો 2 મિનિટમાં ગમે એને પકડી શકે, પોલીસ ધારે તો 2 મિનિટમાં ઓવરલોડ વાહન છે એને જવા દઈ શકે, 2 મિનિટમાં પકડી શકે, પોલીસ ધારે તો 2 મિનિટમાં ખોટી રીતે કોઈને દંડ આપી શકે. નાના નાના ગરીબ માણસો જે ગામડાથી વાહનો લઈને આવતા હોય અને 2 મિનિટમાં ધારે તો એને જવા દઈ શકે. એટલે પોલીસની નજર નીચે, કારણ કે ઘણી પ્રકારના બ્રાન્ચેસ છે, બધાની પોલીસની નીચે એમની પાસે બધી માહિતી હોય છે. એટલે પોલીસે ત્યાંની સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે ચાલી રહ્યું હોય તો જ આ ચાલી રહ્યું હોય અને એના કારણે સ્ટેટ મોનિટરિંગ સેલના જે મુખ્ય અધિકારી છે નિર્લિપ્ત રોય અને એની ટીમ દ્વારા એ રેડ પાડવામાં આવી. તે ફરી નિર્લિપ્ત રોયજીની અને એમની ટીમ અને Director General of Police DGP શ્રીનો ખૂબ ખૂબ આભાર માનીશ.